નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
નડિયાદ નગરપાલિકામાં ભ્રષ્ટાચારનો વિરોધ કરનારા માલધારી સમાજના પ્રમુખે પાંચ સમર્થકો સાથે કેસરિયા કર્યા. ખેડા જિલ્લામાં કોંગ્રેસ પક્ષને વધુ એક મોટો ફટકો પડ્યો છે. કોંગ્રેસના માલધારી સમાજના પ્રમુખ રાજુભાઈ રબારીએ તેમના પચાસ ટેકેદારો સાથે ભાજપનો ખેસ ધારણ કરી લીધો છે. રાજુભાઈ રબારીએ તેમના પચાસ સમર્થકો વિધિવત રીતે ભાજપમાં જોડાઈ જતા ખેડા જિલ્લાના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. રાજુભાઈ રબારી અને તેમના સમર્થકોએ ખેડા જિલ્લા કમલમ ખાતે વિધિવત રીતે ભાજપનો ખેસ પહેરી કેસરીયો ધારણ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે ગત મહિને નડિયાદ નગરપાલિકામાં રાસ- મ- નગરપાલિકામાં ભ્રષ્ટાચારના મુદ્દે રજૂઆત કરવા પહોંચેલા કોંગ્રેસ અને ભાજપના કાર્યકરો વચ્ચે મારામારી થઈ હતી. આ મામલે બંને પક્ષો એકબીજા સામે આક્ષેપ પ્રત્યાક્ષેપ કરીને પોલીસ ફરિયાદ પણ નોંધાવી હતી. આ ઘટના બાદ હવે કોંગ્રેસના અગ્રણી નેતા ભાજપમાં જોડાઈ ગયા છે. માલધારી સમાજના આગેવાનના ભાજપમાં જોડાવાના પ્રસંગે ભાજપના અગ્રણી નેતાઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે હાજર રહેલા નેતાઓમાં ભાજપના શહેર પ્રમુખ વિરાગભાઈ શાહ, પૂર્વ પ્રમુખ તેજેશ પટેલ, નગરપાલિકાના પૂર્વ કારોબારી ચેરમેન પેરીન બ્રહ્મભટ્ટ સામેલ હતા. આ ઉપરાંત માલધારી સમાજના અગ્રણીઓ જેવા કે મુકેશભાઈ રબારી, સામાજિક આગેવાન વિઠ્ઠલભાઈ રબારી, કનુભાઈ રબારી, દિનેશભાઈ રબારી અને નવીનભાઈ રબારી પણ ઉપસ્થિત રહ્યા હતા. રાજુભાઈ રબારીના ભાજપના પ્રવેશથી ખેડા જિલ્લાના માલધારી સમાજમાં ભાજપનું વર્ચસ્વ વધશે તેવું માનવામાં આવી રહ્યું છે.